ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબના માર્ગદર્શન હેઠળ અંજાર નગરપાલિકાના પદાધિકારીઓની મહેનત રંગ લાવી. અંજારના રમતગમત પ્રેમીઓની વર્ષો જૂની રજૂઆતને પૂર્ણ કરવા અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોરે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ પાસે રજૂઆત કરી હતી. અંજારના લોકોને સગવડતાભર્યું સ્ટેડિયમ તાત્કાલિક મળે એ માટે ધારાસભ્યશ્રીએ માનનીય કલેક્ટર શ્રી અમિત અરોરા અને સરકારશ્રી સમક્ષ રજૂઆત કરી હતી. ડીએમએફની ગ્રાન્ટમાંથી ઘણો સમય લાગે એવું હોવાથી ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબે કલેક્ટર શ્રી અમિત અરોરાને આડાની ગ્રાન્ટમાંથી સ્ટેડિયમની ગ્રાન્ટ ફાળવવા માટે રજૂઆત કરી હતી. અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા અને શાસક પક્ષ નેતા નિલેશગીરી ગોસ્વામીએ ધારાસભ્યશ્રીના માર્ગદર્શન અને સૂચન મુજબ અંજાર મદદનીશ કલેક્ટર શ્રી સુનિલ સાહેબ પાસે અનેક વખત રૂબરૂ મળી મંજૂરી ક્યાં પહોંચી તેની સંભાળ લઈ પરિસ્થિતિનું આલંકન કર્યું હતું. મદદનીશ કલેક્ટર શ્રી સુનિલ સાહેબને રૂબરૂ સ્ટેડિયમ ખાતે લઈ જઈ સ્ટેડિયમની તાત્કાલીન પરિસ્થિતિથી વાકેફ કર્યા હતા, જેની દરેક માહિતી અને પૂર્ણ થયેલ કામગીરીની ચર્ચા ધારાસભ્યશ્રી સાથે કરી હતી. એવી જ રીતે નગરપાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન અને શાસક પક્ષના નેતાએ ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા સાહેબને રૂબરૂ મળી સ્ટેડિયમ નવીનીકરણની રજૂઆત કર્યા બાદ ધારાસભ્યશ્રીને સમગ્ર કામગીરીની વાત કરી હતી. ત્રિકમભાઈ છાંગા સાહેબે સરકારમાં રજૂઆત કર્યા બાદ તાત્કાલિક કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા સાહેબ પાસે સ્ટેડિયમની વાત મૂકી હતી. ત્રિકમભાઈ છાંગા સાહેબની રજૂઆત બાદ તરત સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને પ્રથમ તબક્કે બે કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. સ્ટેડિયમના નવીનીકરણમાં નવી પીચ, લાઇટિંગ વ્યવસ્થા, સિક્યુરિટી કેબિન, બાથરૂમની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, રનિંગ ટ્રેક, આધુનિક ગેટ એન્ટ્રી સહિતના કામોને આવરી લેવામાં આવશે. અંજાર નગરપાલિકા પદાધિકારીઓની રજૂઆત બાદ પોતાની આગવી સૂઝ અને અનુભવને આધારે અંજાર શહેરને સ્ટેડિયમ નવીનીકરણની ભેટ આપવા બદલ અંજાર નગરપાલિકા દ્વારા અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબનું સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
અંજારના રમતપ્રેમી શહેરીજનોની માટે આજે આનંદની વાત છે કે ધારાસભ્યના પ્રયાસથી અને અંજાર નગરપાલિકાની સમગ્ર ટીમ દ્વારા જે માંગણી કરવામાં આવી હતી કે અંજારનો જે ઐતિહાસિક સ્ટેડિયમ છે એનું નવીનીકરણ કરવામાં આવે એના માટે ધારાસભ્યશ્રીને સાથે રહી અને રજૂઆત કરવામાં આવી હતી. તો એની રજૂઆત કલેક્ટરશ્રી અને સરકારશ્રી પાસે મૂકવામાં આવતા આગામી સમયમાં તેના માટે પાંચ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને પ્રથમ તબક્કે એના બે કરોડની ગ્રાન્ટ પણ ફાળવી દેવામાં આવી છે.
અ, હાલ ક્યારે આ કામ શરૂઆત થશે ને?
ટૂંક સમયમાં આની કામગીરી શરૂ કરવામાં આવશે અને આની સંપૂર્ણ કામગીરી આરએનબી દ્વારા કરવામાં આવશે. અંજાર નગરપાલિકાની ટીમ, મારા સાથી હોદ્દેદારશ્રીઓ એવા પાર્થભાઈ સોરઠિયા, નિલેશભાઈ જે શાસક પક્ષના નેતા છે, તે અમે સાથે મળી અને કલેક્ટરશ્રી પાસે રૂબરૂ રજૂઆત કરવા ગયા હતા અને તે રજૂઆત ધારાસભ્યશ્રી પાસે પણ કરી હતી. અને એમની જે પ્રકારની ઈચ્છા હતી કે અંજારને રમતગમતનું સારું સ્ટેડિયમ મળે, તો એ સ્ટેડિયમ માટે અમે આડામાંથી ગ્રાન્ટ મેળવી અને આગામી સમયમાં અંજારને, ઐતિહાસિક શહેર અંજારને બહુ સારું સ્ટેડિયમ રમતગમત પ્રેમીઓને મળવાનું છે. તો એ બદલ હું ધારાસભ્યશ્રીને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાહેબશ્રીનો, અને સમગ્ર અંજારને કહેતા આનંદ થાય છે કે આગામી સમયમાં અંજારને ખૂબ જ સરસ સ્ટેડિયમ મળવાનું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.